સારા સમયમાં જે બચાવ્યું હોય ને એ નબળા સમયમાં અથવા કસોટીના સમયમાં આપણને કામ લાગતું હોય છે. આપણા પુરખાઓ, આપણા વડીલો આ વાત કહી ગયા છે. બે ડોશી આ વાર્તામાં આ જ વાત રૂપક રૂપે રજૂ કરી છે. મજાની વાત છે. એક ડોશીએ પેલા સાધુને ગંદા ગોબરા ચીથરા આપ્યા અને બીજી ડોશીએ પોતાની પાસે જે હતું તે સારામાં સારું આપ્યું. ખરેખર એને જરૂરિયાત ઊભી થઈ ત્યારે એને એ જ મળ્યું જેણે આપ્યું હતું. આપણા ભવિષ્ય માટે અત્યારે આપણે જે આપીશું, પ્લાનિંગ, વિચાર, પૈસા, એ જ આપણને આપણા ભવિષ્યમાં પાછું મળશે. આ બે ડોશી વાર્તાનો સંદેશ છે.